તમે કોની સાથે બેસો છો, કોની સાથે ઉઠો છો? તમે જેની સાથે બેસો છો એ વ્યક્તિ તમારા ઘરનું સારું ઈચ્છે છે કે તમારું અહિત ઈચ્છે છે એની ખબર તમને નહીં હોય તો કોઈક વાર ઘરમાં સારું થવાનું હશે તોય ખરાબ થવા મળશે. કોની સાથે ઉઠો છો, બેસો તો બહુ વિચાર કરો સાહેબ. માટે તો ગંગા સતી કહે છે ને,
સંગ તું કરો તો તમે એવા નરની કરજો પાનબાઈ. સંગ તું કરો તો તમે એવા નરની કરજો પાનબાઈ.
ભજન રાખે ભરપૂર રે,
ઓ
ભજન રાખે ભરપૂર રે.
ઓ
વચન વિવેકી પાનબાઈ જીવન નર નારી રે, બ્રહ્માદિક લાગે એને પાય રે.
અરે અરે ઓ સંગ તું તમે રે જ્યારે હે જી
ભાઈ ભાઈ
હો જી, સંગ તું કરો તો તમે એવા નરની કરજો બાઈજી.
ભજન રાખે
ભરપૂર જી. વચન વિવેકી જે નર ને નારી પાનબાઈ, બ્રહ્માદિક લાગે ને પાયજી.
બ્રહ્માદિક લાગે
ને પાયજી.
બ્રહ્માદિક
લાગે ને પાયજી.